આયો.
Jay Bhadervir official.
હા, વરિયાળી વાઈ છે ને હું ગાળિયા પડે છે, વરસાદ ખરા ટેમો રહી ગયો છે, શું કરવાનું? આ પાણીમાં ચાલુ કરી નાખે, છોકરાને ખબર ના પડે છે આવો. અરે સંજય બેટા,
હા બાપા, હું છે?
અમાય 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 હેડજે હેડ.
બોલો બોલો.
જોતા જો પેલું પાણી જાય આગળ વાળતા આવજે હરખું.
હારું, હું જાઉં.
જતા જતા હું હરખું કરવું હોય બધું. આમાં કેટલો આળો પહેરી ગયો છે, બધું સૂંટવાનું ખબર નહીં પડતી. ઘેર બેહી રહ્યો છે આખો દાડો છે, આવતા હોય તો શાળામાં રજા હોય એટલે ખબર જ નહીં પડતી હપ્પુજી. આ વરિયાળી મસ્ત નીકળી જાય ને, આમ વરિયાળીનો ભાવ આવે છે એટલે તો એક નંબર ભાવ આવે છે. હા, મારા છોકરા જેવી આ સહી પડશે આમ તો. આ તો કેટલી મસ્ત, આ તો સેવા પૈસા આલે છે વરિયાળી. એ વરિયાળી કીધી એટલે એક નંબર ભાવ આવશે. ઓહો હો હો હો.
બાપા, આગા મને હેઠેથી માટલું મળ્યું.
શું છે બેટા? અર્યા શું લાવ્યો રે?
આપણા હેઠે પેલું લેબોરેટરી નીચે પડી રહ્યું, આમ દાટેલું હતું.
એવું છે? કોઈ હતું બીજું?
ના, બીજું કોઈ નહીં.
માટલું જડી છે ને તો. આ તો ઓમ આવજે, હું આ વાર્તાઓ હોભળી પાછી ઘણી આવી તો. આ તો પાછો જાદુઈ માટલો હોય છે આવો તો. હોભળ્યું છે બેટા?
હા, અમે જોઈએ છીએ ને વાર્તા તો.
ઓમાય વાર્તાઓ જોવો તો આવાજ પણ આમ કોઈ આવું હું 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 થાય છે કે કોઈ બે
આ મોહી એક જણો કાંઈ.
આ બે ઓમાય બે હોભળજે. ઓહો, મોસી તો બધું કોક નીકળ્યું ને. ઓહો હો ઓહો હો હો, હોભળ્યું છે? લાવજે પૈસા, લાવજે તું પૈસા લાવજે તું.
લ્યો,
તું વસુદા બી નાખજે હો. ઉભું રહેજે. મારે હારું ખાસું ખાસું બધું ઊંડું હશે. આમ તો લોકો આવી રીતે કરતા હોય છે, પછી પૈસા ને કરતા હોય છે. તું વસુદા બી નાખજે, આમ કોણ જોઈએ કરજે બનો. આ અમુ જોઈએ આપણે. હઈ હઈ, તું જોતો ખરો, એક થપ્પો હતો ને.
ડબલ પૈસા, એકના તો ડબલ પૈસા.
હઈ હઈ, પૈસા જ પૈસા.
પૈસા જ પૈસા.
હોભળ્યું છે? અમુ તું આ કોઈને વાતો ના કરતો હોકા, ગામમાં કોઈને કહેતો નહીં હો.
હા, કોઈને નહીં કરું. હા.
આપણા કના જાદુઈ માટલું છે પાછો, આપણે તો કોઈ વાપવાની જરૂર નહીં. તો કતો નીકળી જ જશે.
એ
હઈ હઈ, રૂપિયા જ રૂપિયા. મારી માની શોકન, આજ તો આપણે નાલો નાલ થઈ ગયા. પછી એમ તું ખબર છે, લે પૈસા તાર ગુદામ કરી લે થપ્પા.
હજી ને.
આમ મને હત્તાળી નાખવું પડશે આપણે. ઘેર ગામમાં કોઈને ખબર ના પડવી જો હો કા.
હારું.
તું તાર ઘેર જવો તું જા, હું લઈ બેહું કો હેતરમાં હો કા. અને વાટમાં બકતો બકતો ના જતો પાછો હો કા.
એ હારું.
એ હારું થતા મારે તો કોઈને નહીં કેવું, મારા માટલું આવી ગયું એટલે બસ આમાં મજા આવી જઈ. અમુક શાંતિ એક બાજુ જઈ અને આ માટલું લઈ જઈને બેહું. આ તો મારું જાદુ માટલું કહેવાય.
હા, અમુ ઓય મૂકી દઉં એક બાજુ, આમ બેહવું છે એક બાજુ. હા, ઓય બેહવા લે મને તો. આ તો મારે બધું ડબલ જ કરવાનું રાખવું છે બસ. હોના સોદી જે હોય બધું ડબલ જ કરવું છે. રૂપિયા વાળું થઈ જવું છે, ગામમાં કોઈને કહેવું જ નહીં. જાદુ એ માટલું મારું. હા, છોકરો જો છે ઘેર, હમણાં આવશે જઈને ભાત બાત લઈ દવા લે.
જાદુઈ માટલી મળી જાય તો કમાવાની જવું પડે.
પેલા વિક્રમ રહ્યો ને રાજુપુરાનો કંટ્રાટો, એને કીધું છે કે મુકો કાપી જા, મારા પૈસા થઈ રહ્યા છે, કાપી જા, પણ કાપવા જ આવતો નહીં ને.
અને હેતર હેતર તમે ખેડૂતીને બોલાવાના તે વાહી, અને અમારે તો ઘરમાં બેહીને ખાવાનું જ, કશું કામ બામ કરવાનું નહીં. અને અમે તો અમે મળી જાય એટલે કોઈ વાંધો નહીં.
અલ્યા છોકરા, હું વાતો કરતો જઈશ, હું શું હેડ્યો
હા, ઘેર જાઉં તો ભાત લેવા.
ઘેર જઈશ?
ઓવા ટિફિન લેવા દો.
તાર ડોહાઈ પોણી વાળી જવું એવું કરી.
ઓવા
અને હું વાત કરી કોક જડી જડી.
એ તો તમે બાપા મા બાપાને તે કહેવાનું નહીં, નકર મને મારે.
ના કહું, ના કહું, ના કહું. 10 રૂપિયા લે કે.
અમને જાદુ માટલી મળી.
ઓહો, જાતે વાત.
100 રૂપિયા નાખે ને એ મની 10,000 રૂપિયા.
ઓહો હો હો, મારી મારી જોગન કંઠી કરવાના દાડા આઈ ગયા છે બરોબર. હાર તાણ જા, તું લઈ આય પાછો, લઈ આય જા.
સારું હો, કહેતા ના બધા.
હા, મગલા પાન જવું તો પડશે, મગાન કોક કરી એ માટલી માગવી તો પડે, ડબલ તો કરવા પડશે. મને જવા લે, મગલા પાન જવા લે. મગલો જો છે, જવા લે. ઉપર લે હેતરોમાં તો કેમ હું
માની છોકર, હું તો 10 રૂપિયા છોકરા કંચી ઉછીના લીધા હતી, મતે આખો થપ્પો કર્યો છે ને 10 મેલું એટલે તે આમ ડાયરેક્ટ 1000 રૂપિયા થઈ જશે. આમ તો જોજે એ હા, હું પૈસા ડબલ ને ડબલ થઈ. બાપ રે, હું તો આખો ઠપ્પો કર્યો છે ને, આ તો કોઈને કહેવું જ નહીં.
એટલે હું કરો મગાજી?
અરે ભાઈ, અત્યારે કેમ ભૂલો પડે તું?
એટલે હું કહું મગાજ પાન જી આવું બે હું કરીશ કે
હા, પણ હવે તડકા નો બેઠો છું તું.
હું હંતાડી?
અરે આ તો પૈસા પેલા હતા છોકરા ફ્રી ના, તે બહાઈ રહ્યો તો ચીની બેઠો હતો.
ઓહો, ના ના, કોક તું હંતાડી ગયો
અરે તો પાણી પીતો તો રહ્યા છે, તો હવે બેઠો.
કે માટલું તોય પડી મેલું પડે ગયું. લે હંતાડી ગાલ્યું.
આ તો પણ ઠંડુ હોય એટલે યાર તમે પીજો તો યાર
જૂઠું નહીં બોલ, જૂઠું નહીં બોલ,
જૂઠું બોલી શું લેવાનું યાર, માણસો કન જતા રે
તો કંજૂસ વાળી નહીં કર, જૂઠું બોલે છે. તાર છોકરાએ મને બધું કીધું.
એટલે જૂઠું. આ હર્યું માટલું લે, જોઈ લે. હું જૂઠું બોલતો હોય આ માટલું છે, આવું છે, શું છે, હું જૂઠું બોલતો?
તાર જૂઠું કેમ બોલે? અરે મોય પૈસા છે લ્યા.
અરે એ તો પૈસા હું મેલ્યા છે હાલ, પૈસા હું મેલ્યા છે હાલ.
હા, કે મોય ઉલ્યા માટલા મેલે.
એ તો અમુક આ ગુજામ ગુજો નથી, છોકરાએ ફાડી નાખ્યું તું કાલે ત્યાં માટલા મિની કોઈ મેલું ને અડધા મેલતો હતો તું આવ્યો ના.
ઓ તે લાગી વધારે જ મને યાર.
આઈ 100 રૂપિયા બહુ રૂપિયા છે તો કોઈ વધારે નહીં કોઈ.
ના માળા બાળો તારા પહાડ ના બધું શું છે લાવ્યો છે?
અરે આ ઘેરથી ઠંડુ છોકરાને પાણી લઈને મોકલ્યો તું, ત્યાં ભાત લેવા કાઢ્યું, અમે મળી જાય એવું થાય
ઓ અમુદ મળ્યું. ઓવો પૈસા ડબલ કરું છું. ઓ નાખી 10,000 આવું છું. તાર છોકરાએ કીધું મને તો, તાર છોકરાએ કીધું.
આવું કઈ કીધું? શું કીધું? આ છોકરા ના કીધું ને આવી વાતો કે છોકરું ગામમાં કઈ નાખતું, હમણાં તો પથારી ફેરવી નાખ. ખબર બેરા કોઈને કહેતો ના. અમારા છોકરાને પાણી વાળો મોકલ્યો તો કે ત્યાં માટલું લઈને આવ્યો તો તે હું ટેસ્ટિંગ મારી ત્યાં જાદુઈ માટલું નીકળ્યું છે.
ઓહો ઓહો,
તું જોવું તો એ 10 મિનિટ તાર પૈસા પડ્યા છે.
મારા પાસે તો પડ્યા છે 50,000 જેવું પડ્યું છે.
હા તો મેલ હમણાં તો ડબલ થઈ જશે હમણાં. ઉપર હું મારા પૈસા લઈ લઉં.
હા જો
તું મારો જોજે, મારે ડબલ કેટલા થઈ ગયું.
ડબલ કરી આલજી.
આ તો પેલા વિકલા રાધુ પર આવી ના આયા લે લાકડો ના.
આ લાકડો ના આલ્યા ને હમણાં જ આલ્યા વિકલાય પાછા એ રાધુપુરો ના રહ્યો ને.
હજુ તો કેટલા ડબલ થાય જ જઈ છે. આ જો તો ડબલ થાય જ જશે, જેમ જેમ મૂકું છું ને એમ તે હજી તો નીકળી જ જઈ છે.
હા ખાસા શું મગાઈ તમે તો ખાસા બધા કરી આલ
અને પછી આ માટલીને ખરી પૈસા લઈ રહ્યા, પૈસા ના જોતા પછી ઊંચી કઈ નાખવાની એટલે બંધ, એટલે બંધ.
એટલે પછી ના આવું.
આ જોજે પકડું છે,
લે મને કરી આલતા લે 50 ના 2 લાખ કરી આલજી.
લે મારા પૈસા ફિટ કર.
લે આરા ગુદામ કર લઉં મારે
હો કે ઓહો, તાર તાર ગુદામ કાઢ લઈ રાય. મજા માટલી ખાલી થઈ ગઈ કે?
અને 10 10 ની નાખી ચૂકું તું એ તો
ઓહો, હું તો 10 10 ની નાખી છે બધી. જો ઓહો, આ તો આ 50 નાખવાના, આ 50 નાખવાના કે એટલે તદગણી ડબલ.
10 રૂપિયા તો હતા ખાસા બધા કઈ નાખ્યા. ઓહો ડબલ થઈ ગઈ એવું કરવાનું.
ઓહો ઓહો, ફટ લઈ આમ કરીને ઢોકી નાખવાનું અને આમ કરીને જોવાનું કે તું જો ડબલ ને ડબલ આવી બધી નોટો થઈ જાય ને, આ ડબલ ને ડબલ થઈ જાય આવી બધી.
ઓહો
તો કેટલી થઈ ગઈ પાછી કે
ઓ ઓ હા ખાસ બધા યાર થઈ ગયા તો
તાણ જોજે. આ જો એ, હા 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 હા, તું જો તાણ
ઢગ થઈ ગયો ને મગાજી. લાવો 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 રે લાવો હેડો.
લ્યો, તમે કોઈનું ગમો કહેતો ના, એ તો મારા છે ના રવા લેવાના થોડા હોય.
આ હેરા વાલ્યો રવાલ્યો થોડા તો લાવ.
આ તો હું આખો દાડો ડબલ જ કરી જવાનું.
હા તો હું હોજા આવું ઘેર.
હાર તું હજુ બધો લઈને આય, આપણે કરીએ ડબલ, આપણો દોસ્તારો દોસ્તારો ખબરું છે.
હારું પેલા બચ્ચાને બધા લઈને આવું.
ઓહો ઓહો, લઈને આય તું તો આ તો ડબલ થઈ ગઈ, સારું કે સારું.
ઈઓને બાપા મંદી છે પાછી. આ લે માર તો ખાસું થઈ ગયું, ખાસું થઈ ગયું.
હા ઓકે, અને કોઈ પોલીસ નું જોણ ના થાય પાછી, પોલીસ નું કોઈને જોણ ના થાય પાછી.
હું હોજા આવું તાણે. હા હા થાય થવા લે તો હું જઉં તાણે.
હા
હા મને જવા દે. મારે હાલ તો 50 2 લાખ તો થઈ ગયા. લે પલ્યા શું કરે છે?
હમ. શું
એક વાત કહું લે, કેમ હોય બેઠો છું?
કે આ હું બગરો ચો પેલે ભેહો સરસ ગાયો લઈ આવ્યો.
બકરો લઈને આવ્યો છું? આવ્યો તારે પૈસા પડ્યા તાર પાસે?
વપરે.
હું પેલો તાળો વિશ માર્યો કે વિકલાએ 50,000 રૂપિયા આલ્યા હતા કે 2 લાખ કરીને આવ્યો છું.
હા.
મગલો રહ્યો ને મગલો ને Jadui matki જળી છે.
ઓવે. ના હોય.
તારે જવું હોય ને તો પેલું વરિયાળી વાળું ખેતર રહ્યું ને એ ખેતર બેહીને ડબલ કર કર કરે છે.
ઓવે. એવું છે?
તારે જવું હોય તો જીઆય.
જતા તો પડશે તાર મારે.
ઓ મને જવા લે ફટફટ, હું ઘેર જઉં પેલો તું ના કરી જતા આવજે.
હા હા હા, મારે સારું જવું તો પડશે. આ ભેરાજી કીધું છે કે મારે હારું ડબલ તો કરવું તો પડશે. બસ છે આ ભૈયા વાળું ખેતર કીધું છે કે ભૈયા ખેતર તો આવી જ છે, બીજું નહીં. મારે ડબલ કરવા જવું તો પડશે.
હા, કેટલા ડબલ ને ડબલ, ઓહો, થપ્પા ને થપ્પા થઈ જાય છે.
અરે શું કરો છો મગાજી?
ઓહો, અરે પરવીનજી કેમ છે કયો?
હવ મજામાં.
મજા હતા કે?
હવ
આ બેઠો તો યાર, હું તો કોઈના પૈસા છોકરું વાળીને તો ગણતો તો.
શું કરતા હતા બેઠા બેઠા? રમતા હતા એમ?
ઓહો,
બે લા વગરામાં ગણો તો એ તો બે બે.
તાણ યાર એકલો બેઠો તો હું ઘણું કઉ છું.
અમને તારે વાત મળી છે, અમે તો આ બાજુ જતા ઓટો મારતા આવીએ.
શું વાત મારી છે હોય તો?
આ ભેરાજી કીધું તે કોઈક ડબલ કરો છો.
આ ભેરિયાઈ કઈ લીધું?
તાણે
બે બે બે.
આ બે હુસન તારો.
અરે આ મારા છોકરાને ખરું કે તું જોવું તો મારા છોકરાને જવળી તું માટલું વહેલું વહેલું તે હું તો ટેસ્ટિંગ માર્યું તે પૈસા મોટી એક નાખે છે ને તો ડબલ નોટો થઈને આવતું તાણ.
હા હા, ડબલ થઈ ગઈ છે. અરે રે, મારે તો જરૂર જ છે.
હ તાર કરવું તો લાવીશ પૈસા લાવજે, 10 રૂપિયા લાય ખાલી.
તાણ કરું છું, આ લાવ્યો છું. લ્યો.
તું જો આ માટલું છે આ ખોલી નાખવાનું અને આ 10 જ મિલ્યા કે તું જો આ મોશું બંધ કરી નાખે છે કરી બંધ આમ ખોલ.
હા હમ હા, બંધ કરી.
તું જો હમણે તારા પૈસા તો
અરે બાપ રે, આટલા બધા પૈસા થઈ છે.
તાણ હજુ તો હુ પાછા મોય હજુ તો હુ તું જો તાણ આમાં ઊંધું ઊંધું કઈ નાખવાનું માટલું એટલે ખાલી.
અરે રે રે, હા, ઓહો, માતો ઢગલો થઈ ગયા. ખાલે
હ અમે નહીં થઈ ગયા કે ડબલ?
થઈ ગયા માર તો. હા હા, ઘણા બધા થઈ ગયા.
આ તો મારું જાદુઈ મટલું છે. તાણ સારું જા.
પોતાના હું જઉં ઘેર. હા
મારી માની છોકરા હું લાલચ વળગી કીધા લોકોને પૈસાની હું લાલચ વળગી કીધા, હું ડબલ કરાવું છું ડબલ કરાવું છું. જોરદાર આઈડિયા જડી ગયો કમાવાનો. આમાં વધારે જાજુ આમ આટલું રખાય ના, નકર પોલીસ વાળા લઈ જાય ને તો બરફ ઉપર ઊંઘાડે એવા મારે એવા મારે તો કુલા લાતા સોળ કઈ નાખ. લાલચ પૂરી બલા છે. આ જાદુઈ માટલા તો પથારી ફેવરી નાખવાનું છે. મારી આખા ગામમાં સાવું કઈ નાખ્યું છે. આ છોકરું ના કીધું તોય કઈ લીધું છે. આમાં માટલાનો વળાકો કરવો પડશે કોક કરીને, કાઢવું તો પડશે જ, નકર અમે રવાય ના. નકર માટલાના લીધે તો દશા હતળ્યા જે છે એ વેચી મારવું પડે. પોલીસ વાળું તો રિમોટ લેસ વસી લાયા હતા, હું કરો છો હું નહીં કરતા, કોઈને કોઈ કેટલા વર્ષે કરો છો આ બધું ખરાબ ધંધો કરો છો તો બ્લેક મની કહેવાય એમ કરીને મારો ભૂસ મારી લે. અમારે ધંધો કરવો નહીં વધારે. અમુક કોક મુર્ગા હરખા હાથમાં આવ્યા હોત ને તો વાન વેચી મારવું હતું. અમે રખાય ના વાનું.
1 2 3 4 ગણવામાં તો પછી ગણીશું. ખાસા લગભગ તો 2 અઢી લાખ જેવા. મગલા પાંચ આવું હું માટલું જ લઈ લઉં વેસાતું. જેમ કે લાખ આલું છે તો કે માટલું જ લઈ લેવા લઈ, મને કોઈ ટેન્શન જ ના.
બરાબર.
હા,
અરે હું તો ડબલ કરીને આયા તમે આવ્યો ને
આયો ડબલ કરીને તું. મારે તો ઓય બે બે બે
તમારે તો ઘણા છે, લાખ જેવા છે.
ના ના 2 લાખ છે.
2 લાખ છે. લાખ તો હું લાવ્યો.
ઓહો, લાખ તું લાયો એમ કરશું.
હા લાવ્યો ને. હા હા
બાપરે, આ ઓમ કઈ ડબલ કરવા જવાનું
મારી માની લોકોને કંટાળી જા
હા
ના પાંચ વેસાતું લઈ લે તો
કંટાળી જા, કેટલા ડખા
હમ
આ લે હબુડું તાણે એમ જ કરીએ હબુડું તાણે
આ ડખો પાલ્યા ના બીજો ડખો આઈને ઉભો થઈ જાય છે. શું કરવાનું કયો? તાણ હું ઓહો ઘણા ભેગા કર્યા લાગે છે.
લઈ જ લેવા છે પૈસા તો વેસાતા.
ચોથા લાયા રે,
હા, હું બચ્ચા કે
ઘણા કોક ભેગા કર્યા છે કોક. ઓહો હાથમાં માતા નહીં તમાર તો.
જોમ્બો છે.
હા
આ ચોથી લાયા આટલા બધા ઉપાડી લાયા બહુ બેંકમાં ની.
શું આડો તું લુખવાડે.
મહેનત
હા, હું હતું કે
આ ચોથા લાયા એમ કઉ છું હું.
આ તમાકુ બમાકુ ખાઈ સોચી નીકળી પડ્યા છો.
જોયા છો ગંધો છો ને
તમાકુ તો જોવ જ છે,
ગંધાય થાતો હું એ તમાકા લે
તાણ
પણ કે આ ચોથી ભેગા કર્યા
તું પડ્યા થોડા
પડે તો શું, માર પાસે તો કોઈ નહીં યાર. હાલ તો ડખોમાં એટલા પડ્યો છે કે આટલા શું
કેટલા એટલા ઊંધો ભાગ કર્યું
કોઈ નહીં. આ તો
કરી દઈએ બીજું.
કેટલા એટલા કેટલા હશે
અલ્યા રવાલે ભાઈ, આ તો છોકરાને ફી ભરવાની છે મારે.
પણ તને કોઈ ખબર પડે છે?
શું ખબર પડે છે?
ફીસી તો કરોડપતિ થઈ ગઈ એટલે શું ફી છે? ફી ભરવી છે.
આને એનું ખબર.
ઈ મને આટલા જ કરોડપતિ થતા હોત તો સારું હતું.
તને હું કરી આલું, તું માર હંગા હેડ કાલે, તને કોઈ ખબર ના પડે. કેટલા છે? પોચ.
હોત નહીં યાર, આ તો 1200 રૂપિયા છોકરાને ફીના.
લેજો.
1200 છે ને ચાલશે. 1200 માં કરોડપતિ બનાવલા તારા 3.5 લાખ રૂપિયા થઈ ગયા. મગલા પહાડ, મગલા માટલી છે આપણે દેવાની.
બધાના ભેગા કરીને તું કરે છું હું ના હોય હમખાજી.
આ શું તારા બાની છોકન ભાઈ લેટ તું ખા.
હું તો આ કદી હોભળ્યું નહીં આવું જાદુ વે, આવું તો હું માનતો નહીં યાર.
લડો મગલા પહાડ હેડો તમે, હેડો મગલા પહાડ. આ લે
પછી તારે
ઓહો,
ટેકરી ટેકરી તું તો શું લઈને જઈએ?
તું હેડ કે મારા હંગા છે ફટાફટ.
ભેરા યાર, આજ તો હાલી યાર હોતા તું સેવામાં લઈને સળ્યો છે યાર.
આલજે પલ્લે આલજે, તું એનો હાથ હાલ.
મારે તો પોસે નહીં તું યાર, આવામાં લઈને
એક તો ડબલ કરવા આયા છું, પોચ નહીં તો કોણ વળી
યાર કંટાળી ગયો છે બધા ડખલોમાં.
લ્યો હોય તો.
તું યાર કઈ વળે જાદુ છે, જોવું પડે યાર કેવું જાદુ છે.
હા, ઓય બંધા કે અવાજ કરે પણ કોક ખબર છે ને એટલો આવ્યો હતો.
હોભળવું તો હોભળો જ ના યાર.
હું અભણું તો આપણના રૂપિયા 1200 આલીને કાઢી લે અમને. બંધ થાય.
યાર તું તો વળી ગરમી બહુ કરી યાર.
જો મગા,
ડાબલી મુઢા શું કરે છું?
હા, અરે સામ ભાઈ પાછા આયા તમે?
કોમ પડી ગયા છે.
હા એક
અરે તમે તો જાદુ તમે જ કરાવવા નહીં માંગતા, મારે તો આખો દાડો તમે તો મારી પથારી પીવડી નાખો છે યાર.
ઓય એક્સલ વગર ના હું લીધા છે ધંધા તું.
એ એ એ એ 50 50
એ અકલ વગર વાત નહીં કરવાની, અમુક હું અકલ વગરનું નહીં, અમુક તો હું લોખંડના પગ ના ખાવો એવો છું. અરે તો લઈને આવ્યો રે મોયણીને?
પાછું નહીં. આ તો મગોજી છે યાર.
આ ફરી ગયેલા દોત ને બોધ તું અનુસાર લઈને આવ્યો છે, તમાકુ ખાતર ગંધાય છે.
અલે ના, તમાકુ તો ખાય છે તો એને
અને
પણ તું કોક હારું કોક લાવ્યું જાદુ જાદુ તે.
ટેવ છે. અરે બંધ થાય કે તને આવડે ના વાત વાત કરતા હું કરું.
ઓને દારૂ પીવાની કેવું શું કરે, ફેફસો ખોવાઈ ગયો છે આનો.
એ તો કોવાઈ જા ને મઈ જા તારે એનું છોકરું છે. ખબર છે?
એટલે તું મને વાત કરવા લાગ, મારી ઉકા કાપી નાખે છે થાળો મસી યાર.
હા કા કે
હું વાત કરું છું અને
શું છે કે પેરા?
તને વાત કરતા કરતા આવડે ના મેલું ચાલુ થઈ ગયું હમણે. જો મગા,
કર જે વાત તું કર.
અરે દારૂ લે આવો ખોટો લાવ યાર, મને ગંધાય છે ને આવો ગમતો ને કંટાળો કર ને મને પેરા ગમે.
હાલે
આ હું તો વાણું પીધું તું, આવો દારૂ લઈ નહીં આવવાનો હોય.
માર બાજુમાં રહે છે કે કોઈ વેણી ખાવા પોણી માં રોટલો વેણી જો
ઓહો કે સોચો આ જોજે પીને આવી તો સાહ જેવું ગંધાય છે, આમ જાજો છે તું.
પકડી રાખી હું અંદર થોડી વાર 5 મિનિટ.
અરે પણ એક
અરે પલ્યા તમે યાર હું આવા લઈને આવતા હોય યાર.
યાર અંગાત થઈ ગયું છે
આ
જે કે
તું શું હોભળું છું?
દારૂડિયા બચ્ચું કીધું એટલે તો આ 5 નંબરનું બેટ ગમો વારીએ કરી બચ્ચું.
તું હોભળું છે? પણ તું હોભળ તો ખરો મારી વાત
અને આટલા બધા પૈસા બતાવી રહ્યા, હરિયા હાડું રાતનું દારૂ પીને મોય ઘરમાં ફાડશે.
હોભળ.
અરે અરે મને લઈને આવ્યો
હ
તને અરે મન વિસાતું લે.
યાર.
હું વાત કરે મેળ્યો એક તળબની યાર, તો યાર સારું કામ કરે એટલે વેસણ માગવાનું હોય યાર.
અલા યાર ભલા આદમી, જો ગોમમાં બધાને ખબર હોભળ, ગોમમાં કઈ મગન ખબર પડી
જો પરવીન આવું યાર. હ
છે.
જશે કે મગા પાન માટલું છે.
પોલીસ આવે છે.
એવું છે એમ?
એટલે મુકાણું મને લઈ આલે મગા પાન છે. ઈવન તો શું ખબર છે કે ભેરા પાન માટલું છે તે 3.5 લાખ રૂપિયા જ લે.
અમારે દારૂ તો બધું કઈ દે પીધેલું હોય એટલે તો.
એ તો હું દોલાય.
એમ કરો, માટલું મારી માની શકે અમે મારા હાલવું તો નહીં પડતું, પણ આખા ગામમાં જોણ તો થઈ ગઈ છે અને આલી તો લેવું પડે ને કે મારા બૂસ વાગી છે.
અરે હું એકલું એકલું વાત કરું છું, લે ને યાર
અને આમાં જાદુઈ માટલું છે કહું તો મને ખબર છે જે છે તો બધું સારું.
લે.
હેઠ જે કરવું એ હાલ લઉં.
આવું જરા
એ તું મેં લેતો બધું બબડ.
અલા આ શું ઊંધું ઊંધું અડે કરે?
આ જાદુઈ માટલું તો ડબલ જ પૈસા હું કરતો હતો તો ડબલ જ છી કા
ઓહો ખાચા રવાલે કે મેં થોડા રવાલે
બબડો ઉભા રહો, હું તમને બધું કરી આલું છું.
શમ કરવાની કે મને શીખવાડજે.
આમાં ખરું ને તમારા બધા પૈસા ખરા ને હું લઈ લઉં છું. આમાં માટલું ખરું ને તો હવે મારે આલવું પડે કે યાર, આ મારા પૈસા લઈ લેવા પડે તો ડબલ થાય જા થઈ જા કરું કેટલા લે લે કરું છે.
ઓ મોયો ખાચા છે મગાજી.
આ તો તાનું હજી તો થપ્પા થપ્પા નીકળું છું. એ માટલું ઉપાડવાનું ના હોય
એ
પણ જોવા તો લે, મોય ડબલ થઈ છે, મને
યાર, તું શું ઉપાડ્યું છે યાર?
આ તારા
જોવા લે તેલ.
આ તો
પોવાઈ ગયેલા હાથનું બધું સાફ
પણ તેલ ને
એ આ તો પડશે
ફેરી પડશે.
ડબલ થઈ જોવું તો પડે કે
એ
અરે આ પેલો ભાઈ આય,
મારે.
મારી મશીન મેલેલું છે.
અરે આ પેલો ભાઈ આયો જોવા, આમ જોજો ભાળી જા હે યાર.
અરે ઉભા રહો કે યાર, આ જો કતો આવી જઈ પકડો. જો આ માટલું ખરું ને, આ ઢોકેલું ઢોકેલું રાખવાનું. અરે કેકરિયા બુંદી પકડના દારૂડિયાને.
પેર કે
આ દારૂ હંગાટ લાય ખોટું લાય છે કમલા રેવડી મેલું છું.
જો આ માટલું તમે લઈ જાઓ અને મને ઉપયોગ શાને કરવાનો ખબર છે? સવારે વહેલું ઉઠવાનું. જુઓ વહેલું ઉઠવાનું, નહીં ધોઈને અગરબત્તી કરી અને મય પૈસા
ઓહો
એ તો હું સોલ્લો એ કર્યો વન તો
નાખવાના. અરે તું હા ખા કે મને સમજાવા લે.
તું તો દારૂ સોલ્લો કરી દા તાર જ્ઞાન ની હાલવા.
આ બધું કમ્પ્લીટ જો નાવાનું, અગરબત્તી કરવાની, પૂજા કરવાની, કોઈને જુઠ્ઠું બોલવાનું નહીં.
બરોબર.
પાછું જેટલી ઘડી માટલું રહે અને જે પૈસા નાખો પછી કચેર ઔષધાબેન પ્રાર્થના કરવાની અને પછી માટલું ખોલીને જોવાનું,
ઓહો
જાપ.
પૈસા ડબલ.
અરે જાપે જપી લ્યો ના તો હું વાત કરું.
અરે બધું કરજો. લ્યો તને કશું ના, તમારે પણ માટલું પૈસા લઈ રે એટલે ઊંધું કઈ નાખવાનું ના કહે નાખવાના ને તમારે 10 10 નાખવા હોય નાખવાના ડબલ તો.
ઓમોય નાખવા પડે કોઈ? આ નાખવાના નહીં છેલ્લા
આ જો ઉંમર કેટલા થઈ ગયા છે.
ડબલ. હા કોઈને કેવું નહીં.
હાર તને જો
લે પેલા જ લઈ લ્યો તમે ફટાફટ માટલું લઈ લ્યો.
એ તું તો મારી છોકરાની ફી લઈ લીધી, રૂપિયો આલ્યો નહીં.
તું સોન મોનું ઉભથા કોવાઈ ગયેલા. હેડ
જો શાંતિ જલ્દી જલ્દી હે તો જલ્દી મારો પાણી વાળવું છે.
હેડ આગળ
અરે આ સો પીછેલું લઈને આવ્યો છે રે તું, મને આ પીછેલા ભેગો બગાડે. અરે જાગર્યા હોય છે અને ઠેલી મેલ જરા હોય છે જા હશી
પડી રહ્યા હાલે છે, પડી રહેવા લે, પડી રહેવા લે, કોણ પડી રહેવા લે.
જાકુ હશી જાવામાં આમ પીછેલું કા આપતો હું તું
આપણે બે
આ તારી એક્સલ તોડી નાખ્યો અમને, મને ઠેલી મેલી છે અમને.
હોય આમ આવો ને આવો પીછેલો પછી આવો છો જો વચ્ચે દાડો બગાડો છે જો વચ્ચે હડો છી.
હું તો જવું જ છું.
અરે જાગર્યા હોય છે જો મારી માની શોખન હમણાં હવા લૂંટો છો હવે આ મગલાના દાવમાં બધા ફસવાણા છે. જો તમે આમ આઈડિયા તો દોડાય છે ને એવા આઈડિયામાં ફસવાણા છે ને જો હમણાં એવા પૈસામાં લાલચમાં લૂંટાણા છે ને હમણાં જો તમને ખબર પડે હમણાં હાલ હપું છે હમણાં પૂરા થઈ ગયો તો કે પૈસા તો બરોબર રૂપિયો નતો એવા લઈ લીધા છે. મારી માની છોકરાનો વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો. અને પેલો લાલો તો લોભમાં એવા લૂંટાણા છે ને બધા ભેરીઓ ને પેલો બચ્યો ને પેલો પલ્યો જાદુઈ માટલી વાળા ભાઈ અત્યારે જાદુઈ માટલો કાઢ્યો છે કે મહી પૈસામાં ડબલ થતા તો મગલાની બુદ્ધિ હમણાં એવા રોવું છું કુંતા પડી. અને વિડીયો શેર આગળ આગળ શેર કરજો. જય પટેરવીર.